નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ભાવનગરમાં 3 દિવસ પહેલા કાચના મંદિર પાસે આવેલા ફોરેસ્ટ ક્વાર્ટરમાંથી પત્ની, પુત્રી અને પુત્રને તકિયાથી મોઢું દબાવી એક પછી એક ત્રણને મોતને ઘાટ ઉતારનાર એસીએફ શૈલેષ ખાંભલને ભાવનગર પોલીસે ઝડપી લીધો છે. ફાંસીની સજા કરવાની માંગણી કરી છે. સાથે જ કાપોદ્રામાં રબારી સમાજની કેન્ડલ માર્ચ પણ યોજાઈ, જેમાં આ ખાટકી શૈલેષ ખાંભલને ફાંસી આપોના બેનર સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા. ભાવનગર ખાતે બનેલી હૃદય કંપાવનારી ટ્રિપલ મર્ડરની ઘટનામાં મૃત્યુ પામેલા નૈનાબેન, તેમના બે માસૂમ બાળકોને શ્રદ્ધાંજલિ આપવા, આરોપીને સખતમાં સખત અને ત્વરિત ફાંસીની સજા થાય એ માટે સુરત રબારી સમાજ દ્વારા એક વિશાળ કેન્ડલ માર્ચનું આયોજન કરાયું.
મારું નામ ઉકાભાઈ ખાંભલિયા છે. શ્રદ્ધાંજલિ અમારા માટે તો બહુ દુઃખદ ઘટના છે. બે બાળકો અને એમના મમ્મીની જે હત્યા કરવા માટેને આવેલી છે, એમને અમે શ્રદ્ધાંજલિ આપવા માટે સમગ્ર સુરત શહેર રબારી સમાજ ભેગો થયો છે. એના આત્માને મોક્ષાર્થ માટે કેન્ડલ માર્ચ યોજીએ છીએ અમે અહીંયા વડવાળાની વાડીમાંથી રવિવારે વડવાળા સર્કલ સુધી. પણ સમાજને પણ એ જ કહીએ છીએ કે આવો મેસેજ, એક દાખલો બેસે એવો ગુનેગારને સજા આપે સરકાર અને એસએમના ગઢની અંદર જ તે આ રાજ્યના જે નાયબ મુખ્યમંત્રી અને ગૃહપ્રધાન છે હર્ષભાઈ સંઘવીને પણ અમે રજૂઆત કરીએ છીએ અહીંથી કે સાહેબ, આની તાત્કાલિક તમે એ ફાસ્ટેગ કોર્ટની અંદર કેસ ચલાવો અને જેવી રીતે સાયકોલોજીસ્ટની અંદર અમદાવાદમાં જે ઘટના બની હતી એ જ પ્રમાણે અહીંયા બને, આ જ પ્રમાણે બને તો જ અમારા સમાજનો રોષ થાય, પૂરો થાય એમ છે. આને કોઈ માફી હોય નહીં અને આરોપી કોઈ સમાજનો, કોઈ કુટુંબનો હોતો નથી. એ રાક્ષસી કૃતિ વૃત્તિ ધરાવનાર વ્યક્તિ હોય છે, એટલે એને સજા મળવી જોઈએ, એ જ સમગ્ર સમાજની માંગ છે. સાથે જે પરિવાર ઉપર દુઃખ આવી પડ્યું છે એની સાથે સમગ્ર સુરત શહેર રબારી સમાજ તો છે, પણ સમગ્ર સમાજ એમની સાથે છે કે ભગવાન વડવાળા એમને દુઃખમાંથી બહાર કાઢે, સાંત્વના આપે અને બાળકોને એના મમ્મીને શાંતિ આપે. અને આ રાક્ષસ જે કૃત્ય કર્યું છે એની પાછળ જે કોઈ સંડોવણી હોય એની યોગ્ય સીટની રચના થાય, યોગ્ય તપાસ કરીને જે કોઈ આરોપી હોય એને છોડવામાં પણ ન આવે, બક્ષિસ કરવામાં પણ ન આવે અને કોઈ પણ ભોગે આરોપીને પકડીને આમની સાથે જ તે આરોપીને જે કંઈ કરવાની કડક સજા થતી, ફાંસી તો સજા છે પણ શૂટ આઉટ કરવા માટેની મારી માંગણી છે. જેમ અમદાવાદ સાયકોલોજીસ્ટ ઉપર ઘટના કરી હતી એ જ પ્રમાણે અહીંયા ઘટના થાય તો જ સમાજનો રોષ મુક્ત થાય એવું છે. બાકી તો કોઈ રોષ મુક્ત કરી શકે એમ સમાજને છે નહીં. 15-15 દિવસ સુધી સમાજને ગુમરામાં રાખ્યું. જે જગ્યાએ ઘટના બની, ખાડો ગાળીને દાટે, ત્યાં મારા સમાજને પણ દોષિત કર્યો, ત્યાં જમાડ્યા કાઢવા અરે ગાડીમાં ફેરે, આખા સમાજને દોષિત કર્યો અને કોઈ દિવસ માફ હોય નહીં. પણ બંને પરિવાર ઉપર જે દુઃખ આવ્યું છે એને વડવાળા દિવસ સહન કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના.